જૂનાગઢનું બાટવા ગામ અને બાટવાથી માત્ર સાત કિલોમીટર દૂર આવેલું બાટવા દડવા ગામ, જ્યાં dadvanidatar તરીકે ઓળખાતામાં રાંદલ માતાજીના બેસણા છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું હવે આપ સર્વેનો દોસ્ત. આજે આપણે એક એવી જગ્યાએ આવી પહોંચ્યા છીએ જ્યાં લાખો ભાવિક ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે અને આજે આપણે પહોંચી ગયા છે એક એવા સ્થળે અને હું તમને આજે દર્શન કરાવવાનો છું માતાજીના, જ્યાં માતાજીના દર્શન કરવા લાખો ભાવિક ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે અને જેમને દીકરા નથી હોતા એ પણ લોકો અહીંયા દીકરાની માનતા રાખી અને અહીંયા માનતા ઉતારવા માટે આવે છે. ચાલો આપણે દર્શન કરીએ રાંદલ માતાજીના દડવાના. જો તમે મારી પાછળ જોઈ શકો છો મિત્રો, આ રહ્યું મંદિર રાંદલ માતાજીના દડવા. અને ચાલો હવે આપણે આપણે અંદર જઈને દર્શન કરીએ. તો પહેલાં આપણે અહીંયા ચપ્પલ કાઢશું. જો અમારા હેતવીબેનને ધાર્મિકબેન ચપ્પલ કાઢે છે અને અહીંયા બધી ગોયણી થઈ હોય છે દીકરીઓ. હાલો વહી જાઓ અંદર. હેતવીબેન અમારા પહોંચી ગયા છે અને આ લોકો અમારી સાથે આવ્યા છે, એ બધા અહીંયા દર્શન કરીને બેઠા છે. હા, સર્વપ્રથમ આપણે મંદિર ક્યાં આવેલું છે એનો ઇતિહાસ.
મંદિરમાં પ્રવેશ કરતાની સાથે જ એક લીમડાનું ઘટાદાર વૃક્ષ આવેલું છે અને આ લીમડાની અંદર માતાજીએ સાક્ષાત પરચા પૂરેલા છે. લીમડાના ઝાડને દસ ફૂટ ઉપરથી કાપવાથી શિવલિંગ આપણે જે આ દર્શન કરી રહ્યા છે તે શિવલિંગ પ્રગટ થયેલું છે અને તે આજે પણ અહીંયા બિરાજમાન છે. અને આ લીમડાના ઝાડની અંદર એક પીપળનું પણ ઝાડ જોવા મળતું હતું અને એ પીપળનું થડ એક ડાળીમાંથી પીપળ નીકળતી હતી તો એનું ક્યાંય થડ હતું નહીં, એટલે એ માતાજીનો એક સાક્ષાત્કાર છે. આ બધી ગોયણી જે આપણે કહીએ માતાજીના લોટા તેડા હોય એ બધી ગોયણી અહીંયા પ્રસાદ લેવા માટે બેઠી છે. અને આ જે લીમડાનું ઝાડ છે એની ઉપર માતાજીના સાક્ષાત પરચા છે. હવે ચાલો આપણે દર્શન કરીએ માતાજીના.
તો મિત્રો, દળવા ગામમાં હજારો ભક્તો પોતાની માનતા પૂરી કરવા આવે છે. અહીંયા માતાજીએ બધાને દીકરા દીધા હોય, એમના જે લોટા બાકી હોય તો એકી સાથે અહીંયા રવિવારે અને મંગળવારે અહીંયા લોકો લોટા તેડતા હોય છે માતાજીના, અને અહીંયા પણ ગોયણી જમાડીને પોતાની માનતા પૂરી કરતા હોય. પોતાના દીકરાને તોરવાની જે કંઈ માનતા હોય તો એ પણ માનતા લઈને અહીંયા આવતા હોય. ત્યાર પછી ફોટા મૂકવાની કોઈ માનતા હોય તો આ બધા તમે ફોટા જોઈ શકો છો. તે બધા જ માએ આપેલા દીકરા છે. માં જેને પારણા ઘરે ન બંધાતા હોય તો અહીંની માનતા કરવાથી ઘણાની ઘરે પારણા બંધાય છે. વાંજિયા મેણાને દૂર કરનારી dadvanidatar તરીકે ઓળખાતામાં રાંદલમાની અહીંના આવા પરચા છે. અને આ બધી ગોયણી પ્રસાદ લેવા માટે તેમને પગ ધોઈ રહ્યા છે અને ગોયણીનું પૂજન થઈ રહ્યું છે. કહેવાય છે કે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. એવી માં જગદંબા પરાંબા પરમેશ્વરી સ્વરૂપ જે શક્તિ સ્વરૂપ જે કુંવારિકા હોય એ દીકરીઓના અહીંયા પગ ધોઈ અને ગોયણી થઈ રહી છે.
ત્યાં ઊભી રહેજો. બેઠી જોઈ.
તો આ કુમારિકા દીકરીઓને પ્રસાદી સ્વરૂપ દક્ષિણા અપાઈ રહી છે. અને જો મિત્રો તમે પણ કોઈ મનોકામના રાખી હોય, કોઈ મનોકામના પૂર્ણ કરવી હોય તો આ દડવાની દાતારની માનતા કરજો મિત્રો. અને આ છે એમનો રસોડા વિભાગ. અને અહીંયા આપણે જે કંઈ ગોયણી કરી હોય, જે કંઈ કુમારિકા હોય અને બીજા ભક્તોને પણ અહીંયા પ્રસાદ લેવા માટે પ્રસાદ ચાલુ હોય છે. રવિવાર અને મંગળવારે પ્રસાદ ચાલુ હોય છે. અને આપણે લઈ લીધો છે પ્રસાદ અને હેતવીબેનને ગોયણી કર્યા છે એટલે આ માતાજીનો પ્રસાદ છે.
અહીં બી જાય.
અને હેતવીબેનને ચાંદલો કર્યો, પૂજા કરી છે, એમનો પગ ધોયો છે. બેન પગ બતાવો, જો પગ ધોયો છે એટલે હવે હેતવીબેન પ્રસાદ લેશે. અને તમને પણ જો આ વિડીયો ગમ્યો હોય તો જય માતાજી કોમેન્ટ કરજો.